જય માતાજી. જે મેં આ એક આજ long kurti cutting and stitching કેવી રીતે કરવું જે સિમ્પલ રીતે કહીશ. તો આ ટાઈપથી આપણે કટિંગ કરવાનું શરૂ કરીએ. તો મેં એક પેપર છે તેમાં તમને આસાનીથી સમજાઈ શકે એટલા માટે કટિંગ કરું છું. તો આપણે શોલ્ડરનો ભાગ છે તે સિક્સ ઇંચ છે અને બાય ગાળો છે છ ઇંચ, એવી રીતે છ ઇંચ માર્ક કરી લેવાનું છે. તો આ ટાઈપથી આપણે માર્ક કરી અને એક રાઉન્ડ શેપ દઈ દેવાનો છે જે બાય ગાળાનો. તો આ ટાઈપથી આપણે ઉપરથી અહીંયાથી સાડા અગિયાર ઇંચ માર્ક કરવાનું છે આવી રીતે, અને આપણે જે વાળવાનો ભાગ છે તે પણ આપણે કટિંગ કરી લેવાનો છે. અને આપણે ગળાનો ભાગ છે તેને આવી રીતે ગોળ ગળું કરવાનું છે. તો આવી રીતે ચોરસ કરીને આપણે ગોળ શેપ દઈ દેવાનો છે સિમ્પલ રીતે. તો આની આપણી લંબાઈ રાખવાની છે ચાર પોઈન્ટ પાંચ એટલે સાડા ચાર ઇંચ, અને આપણે ઓલો પણ બે ઇંચ, અહીંયા બાય ગળાનું સિક્સ ઇંચ, ઉપર શોલ્ડર સિક્સ ઇંચ, અને આપણે જે ફિટિંગનું આવે છે તેની અંદર અગિયાર ઇંચ, અને આપણે ફૂલ જે લંબાઈ છે તે બેતાલીસ ઇંચ, અને નીચે વાળવાનું સહિત એટલે આપણે દસ ઇંચ, અને કમરના ભાગે આપણે નાઇન ઇંચ. તો આવી રીતે આપણે કટિંગ સિમ્પલ રીતે થઈ જશે. તો આવી રીતે તમે જોઈ લો. તો આ ટાઈપથી કટિંગથી આપણે આવી રીતે કટિંગ કરવાનું છે. જે મેં લાલ એરો કરું છું ત્યાંથી આપણે કુર્તીનું કટિંગ કરી લેવાનું છે અને આ માપ સાથે. તો આ ટાઈપથી બે બે ભાગ છે તેને આપણે અલગ કરી લેવાનું છે અને પછી આપણે આ જે ગોળ ગળું છે તે કટિંગ કરવાનું છે. હવે આ પાછળનો ભાગ છે તેને આપણે ગોળ રાખવાનો છે, એટલે આપણે આવી રીતે ત્રણ ઇંચે માપ લઈશું અને નીચેથી બે ઇંચ, એટલે આવી રીતે ગોળ આપણું કટિંગ થઈ જાય. તો આ ટાઈપથી આપણે આગળનો અને પાછળનો ભાગ કટિંગ થઈ ગયો છે. તો હવે આપણે સ્લીવનું કટિંગ કરી લઈએ. તો આવી રીતે આપણે ચાર વડું વાળી લેવાનું છે. તો સ્લીવની જે લંબાઈ છે તે આપણે તેર ઇંચ રાખવાની છે અને ઉપરથી અઢી ઇંચ, એટલે આ ટાઈપથી આપણે સ્લીવનું કટિંગ કરીએ. તો આ ટાઈપથી આપણે અઢી ઇંચ રાખવાનું છે છેલ્લે, અને આવી રીતે સ્લીવ કટિંગ કરી લેવાની. તો આ ટાઈપથી આપણે અઢી ઇંચ લઈ લીધું છે અને આપણે આવી રીતે સાઈડ સિમ્પલ દોરી લેવાનું છે અને લાલ કલરનો એરો કર્યો છે ત્યાંથી કટિંગ કરી લેવાનું છે. તો આ ટાઈપથી કટિંગ કરી લેવાનું છે અને વચ્ચેનો જે આપણે ગાળો રાખ્યો હતો તે આઠ ઇંચનો રાખેલો છે. તો આ ટાઈપથી આપણે આગળનો ભાગ છે કુર્તીનો, આ પાછળનો ભાગ છે અને સ્લીવ કટિંગ છે. તો આ ટાઈપથી આપણે બંને સ્લીવ કટિંગ થઈ ગઈ છે. તો સિમ્પલ રીતે આપણે હવે સીવવાનું શરૂ કરીએ. તો આ મેં કાપડમાં કટિંગ કરી લીધું છે. તો આ ટાઈપથી આપણે અસ્તર લઈ લેવાનું છે અને ગોળ ગળે આવી રીતે સિલાઈ મારી લઈએ. અસ્તર આપણે આખી કુર્તીમાં મૂકવું હોય તો પણ મૂકી શકીએ અને કમર સુધી મૂકવું હોય તો પણ મૂકી શકીએ. તો આ કુર્તીમાં મારે આખે સુધી કાપડ મૂકેલું છે અસ્તરનું. તો આ ટાઈપથી આપણે સિલાઈ ગોળ કરી, તો આ ટાઈપથી ગોળ ગળું આપણે સ્ટીચ કરી અને કાપડ જે વચ્ચેનું છે તે કટિંગ કરી લેવાનું છે અને આપણે કાપા લગાવી દઈએ, જેને કારણે ગોળ ગળું છે એટલે આપણે કટ કરી લઈએ એટલે સિમ્પલ રીતે ગોળ ગળું થઈ શકે. તો આપણે અસ્તરનો ભાગ આવી રીતે એક જ રાખવાનો છે, નીચે આપણે મેન ભાગ ન આવવો જોઈએ. તો આવી રીતે સિમ્પલ રીતે સિલાઈ મારી લેવાની છે.
એટલે આપણે પલટાવવામાં એક સહેલાઈ પડે અને સિમ્પલ રીતે આપણે ગોળ ગળું ફિનિશિંગ સાથે તૈયાર થાય. તો આવી રીતે મેં મેન સિલાઈ પણ મારી લીધી છે. તો આ ટાઈપથી આપણે બંને ગળામાં એવી રીતે કરી લેવાનું છે, પાછળના ભાગમાં અને આગળના ભાગમાં. અને આપણે જે હવે કાપડ છે, જે અસ્તરનો ભાગ છે, તેને હવે જોઈન્ટ કરી લઈએ. તો આ ટાઈપથી સિમ્પલ રીતે આપણે જોઈન્ટ કરી લેવાનો છે. અસ્તર જોઈન્ટ કર્યા બાદ હવે આપણે જે વધનું અસ્તર છે તેનું કટિંગ કરી લઈએ બંને સાઈડ. તો આ ટાઈપથી આપણે કુર્તીનું જે કાપડ અસ્તર છે તે મુકાઈ ગયું છે અને બંને ભાગ આવી રીતે તૈયાર કરી લીધા છે. હવે આપણે શોલ્ડર જોઈન્ટ કરી લઈએ. તો ઉપરના શોલ્ડરે આપણે સિલાઈ મારી લેવાની છે, બે સિલાઈ મારી લેવાની છે આવી રીતે, અને ઉપરથી આપણે મેન સિલાઈ મારવી તો પણ મારી શકીએ. તો બંને શોલ્ડર આવી રીતે જોઈન્ટ કરી લઈએ. તો આવી રીતે આપણે શોલ્ડર જોઈન્ટ થઈ ગયું છે. હવે આપણે સ્લીવ છે તેને નીચે સિમ્પલ રીતે વાળી લઈએ. આ ટાઈપથી સિમ્પલ રીતે આપણે સ્લીવને વાળી લેવાની છે બાયને. અને હવે આપણે જોઈન્ટ કરીએ સ્લીવ. તો આપણે ખંભેથી વચ્ચે વચ્ચે નિશાન કરવાનું છે સ્લીવમાં અને ખંભેથી વચ્ચે નિશાનેથી આપણે એક સાઈડથી મૂકવાની છે. તો આવી રીતે સિમ્પલ રીતે એક સાઈડ મૂકી દેવાની છે. એવી રીતે બીજી રીતે આપણે ફેરવી અને બંને સાઈડ એવી રીતે મૂકી દેવાની છે. અને પછી આપણે પાછી એક વખત મેન સિલાઈ ચલાવી લેવાની છે. તો આવી રીતે બંને બે વાર આપણે મેન સિલાઈ લગાવી લઈશું. તો આવી રીતે સિમ્પલ રીતે આપણે સ્લીવ કટિંગ અને સ્ટિચિંગ એના આવી રીતે સિમ્પલ રીતે મૂકી મૂકી શકાય છે. તો આવી રીતે મેં એક સ્લીવ તૈયાર કરી લીધી છે. એવી રીતે બંને સ્લીવ તૈયાર કરી લેવાની છે. તો હવે આપણે આ જોઈન્ટ કરી લેવાનું છે. તો હવે આ બંને સ્લીવ મુકાઈ ગઈ છે અને આપણે કમર સુધી આપણે આ સિલાઈ મારી લેવાની છે. તો કમરનો જે આ ભાગ જે કટિંગ કરેલો છે ત્યાંથી આપણે રફ કરવાનો છે, જ્યાં નિશાન કરવું છે ત્યાં સુધી. તો એવી રીતે બંને સેટ કરવાનું છે અને આપણે જ્યાં માપનું જે નિશાન કર્યા છે ફિટિંગના તે ફિટિંગ કરી લેવાનું છે પહેલાં. આવી રીતે ફિટિંગ કર્યા બાદ આપણે એક સિમ્પલ સારી રીતે કટિંગ કરી લેવાનું છે અને કટ્સ લગાવી દેવાનું છે, જેના કારણે ખેંચાણ ન થાય. તો આવી રીતે ખેંચ હવે આપણે જે ચારે બાજુ છે તે આપણે વાળીએ છીએ. તો આવી રીતે સિમ્પલ રીતે માપ લઈ લેવાનું છે અને આપણે ચાર જે બાજુ છે તેને વાળી લેવાની છે. તો આવી રીતે આપણે વાળવાની છે અને કમરના ભાગે કેવી રીતે વાળવી આપણે સિમ્પલ રીતે જોઈ લઈએ. તો આવી રીતે આપણે કમરના ભાગને વાળવાનો છે. આવી રીતે તો આવી રીતે આપણે બંને સાઈડ આવી રીતે વાળી લેવાનું છે. બંને સાઈડ આવી રીતે વાળી અને આપણે નીચેથી પણ વાળી લેવાનું છે બંને સાઈડથી. તો આપણે સિમ્પલ રીતે આવી રીતે લોંગ કુર્તી ઘરે કરી શકીએ છીએ. સિમ્પલ રીતે આપણે કટિંગ અને સ્ટિચિંગ કરી અને તો આવી રીતે બંને ભાગ છે જે આવી રીતે માપીને આપણે સિમ્પલ રીતે વાળવાના છે. તો આ ટાઈપથી લોંગ કુર્તી છે એટલે એક સિલાઈ મારવી અને કુર્તું હોય તો આપણે ડબલ સિલાઈ મારવાની રહેશે. તો આવી રીતે આપણે બંને સાઈડ સિલાઈ મારીને તૈયાર કરી લેવાની છે આપણી લોંગ કુર્તી. તો આ ટાઈપથી લોંગ કુર્તી તૈયાર થઈ ગઈ છે. તો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.